ઓલપાડ સેવા સદન ખાતે ઓલપાડના ધારાસભ્યની આગેવાનીની અંદર એક મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે.
ઓલપાડ સેવા સદન ખાતે સુડા સમાવિષ્ટ ગામોને પ્રશ્નને લઈને એક મીટિંગ ઓલપાડ પ્રાંત અને ધારાસભ્યની આગેવાનીમાં યોજાઈ હતી. આ મીટિંગમાં સુડાના સમાવિષ્ટ ગામોમાં રોડ, રસ્તા, આવાસ, ગટર લાઇનની સમસ્યાને નિવારણ માટે સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. સુડા સમાવિષ્ટ ગ્રામ પંચાયતમાં આકારણી કોણે કરવી, સનદ જેવી સમસ્યા માટે પણ ચર્ચા કરાઈ. સાથે બીજા અનેક વિકાસના કામો માટે સુડાની અધિકારીને સરપંચો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. રોડ, રસ્તા, ગટરના ટેકનિકલ મુદ્દાને સાથે ધારાસભ્યએ રજૂઆત કરી નિરાકરણ લાવવા સૂચન કર્યું છે.
આજે ઓલપાડ તાલુકાની અંદર જે સુડા સમાવિષ્ટ ગામો હતા, એ ગામોને નાના મોટા બધા પ્રશ્ન હતા, એ પ્રશ્ન હલ કરવા માટે આજે ગામના સરપંચ, તલાટી અને સુડાના અધિકારીશ્રીઓની અમારા નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને જે મિટિંગ રાખી હતી અને જેના જેના જે પ્રશ્ન હતા, મેઇન પ્રશ્ન ત્યાંની ગટર લાઇન અને જે કચરો ઉઠાવવાની જે મેઇન પ્રશ્ન હતા, એ બાબત પર ચર્ચા થઈ હતી. અને ગ્રામ પંચાયતે આવનાર દિવસમાં કઈ રીતે સુડા સાથે મળીને કામ કરવું, એ લોકોને જે સુડા લાગ્યા પછી જે જે નિયમોનું પાલન કરવું છે એની પણ અહીંયાથી એ લોકોને ગાઈડલાઈન આપી છે. અને આવનારા દિવસોની અંદર જે જે પણ સુડાને લગતા જે ગામો છે એના પ્રશ્ન અમે આજે સંકલનો બધા લઈ લીધા છે અને આવનારા દિવસોની અંદર આ બધા પ્રશ્નો સાથે બેસીને બધા સોલ્વ કરીશું.
સુડામાં સમાવિષ્ટ ગામોમાં ઘણા સમયથી રોડ, રસ્તા, આવાસ, ગટર લાઇન સહિતની પ્રાથમિક સુવિધાઓ માટે રજૂઆત થઈ છે. જો કે તેઓની રજૂઆત કાને ન ધરાતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે આજની મળેલી મિટિંગથી સમસ્યાનું નિરાકરણ આવશે તેમ લાગી રહ્યું છે. Astik Patel, G twenty four News, Olpad.